કોટડાસાંગાણી તાલુકાના વેરાવળમાં SIR કામગીરી પૂરજોશમાં. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભીષાણીયા. સાપર વેરાવળથી અમારા પ્રતિનિધિ પંકજ ટીલાવત પાસેથી મળતી માહિતી મુજબ, રાજકોટ જિલ્લાના વેરાવળ સાપર વિસ્તારમાં મતદાર યાદી સુધારણા SIR કાર્ય તેજ ગતિએ આગળ વધી રહ્યું છે. કોટડાસાંગાણી તાલુકાના ગ્રામ્ય તથા શહેરી વિસ્તારોમાં બીએલઓ દ્વારા તનતોડ મહેનત સાથે સર્વે, ચકાસણી અને ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે. તાજેતરના આંકડાઓ મુજબ SIR પ્રક્રિયાનો લગભગ 65% હિસ્સો પૂર્ણ થઈ ચૂક્યો છે, જે ચૂંટણી વિભાગ માટે મહત્વપૂર્ણ સિદ્ધિ ગણાય છે. સરકારની માર્ગદર્શિકા મુજબ દરેક મતદારનું નામ યોગ્ય સ્થાન અને એક જ મત વિસ્તારમાં નોંધાય તે મુખ્ય હેતુ હેઠળ કામગીરી ઝડપી ગતિએ ચાલી રહી છે. તાલુકામાં 400થી વધુ બૂથોમાં કેટલાક મતદારોના નામ બે અલગ અલગ જગ્યાએ નોંધાયેલા હોવાનું સામે આવ્યું છે. આને ધ્યાનમાં રાખીને બીએલઓ ઘરે ઘરે મુલાકાત લઈને નામોની સમીક્ષા, દસ્તાવેજોની ચકાસણી અને સુધારણા પ્રક્રિયા કરી રહ્યા છે. આજરોજ બુધવારે વેરાવળ સાપર ઇન્ડસ્ટ્રીઝ ઝોનમાં વીકલી ઓફ હોવાથી વિવિધ વિસ્તારમાં મતદાન મથકો પર SIR form ભરવા અને જમા કરવા ગ્રામજનોનો ઘસારો જોવા મળ્યો હતો. તાલુકા કક્ષાનો મોટા ભાગનો સ્ટાફ પણ આ રાષ્ટ્રીય મહત્વની કામગીરીમાં જોડાયો હતો. દરેક બૂથના બીએલઓએ ટૂંક સમયમાં 70%થી વધુ કામગીરી પૂર્ણ કરીને પ્રશંસનીય કામ કરી છે. રિપોર્ટર પંકજ ટીલાવત, Sahaj News, Sapar Veraval, Rajkot.